પ્રોજેક્ટ વૃદ્ધિ એક્શન અગેન્સ્ટ હંગરના તાલીમ મોડ્યુલમાં આપ સૌનું સ્વાગત છે. તો ચાલો સૌપ્રથમ અસરકારક સ્તનપાન કરવા માટે ક્રોસ ક્રેડલ હોલ્ડનું મહત્વ સમજીએ. ક્રોસ ક્રેડલ હોલ્ડ એ અસરકારક સ્તનપાન માટેની અત્યંત સહાયક પદ્ધતિ છે. માતા અને બાળક બંને માટે શ્રેષ્ઠ સમર્થન અને નિયંત્રણ પ્રદાન કરે છે. માતા અને બાળક બંને માટે સ્તનપાનના સફળ અને સુખદ અનુભવને પ્રોત્સાહન આપે છે. તે યોગ્ય ડીપ લેચ એટલે કે જોડાણ અને માતાના દૂધનું અસરકારક રીતે ધાવણ કરાવવામાં ઉપયોગી થાય છે. કુપોષિત અને નબળા બાળકો માટે આ એક ઉત્તમ આધાર છે. હવે આપણે ક્રોસ ક્રેડલ પદ્ધતિ ઉપર વિસ્તારથી ચર્ચા કરીએ.
સ્તનપાન પહેલાની માતાની તૈયારી અને ક્રોસ ક્રેડલ પકડ માટે પગલા દર પગલા પ્રક્રિયા. જગતભરની માતાઓ તેમના બાળકોને વિભિન્ન પ્રકારના પકડને વાપરીને સ્તનપાન કરાવે છે. એક મા અને તેના બાળક માટે સ્તનપાન કરવાની સૌથી ઉત્તમ પકડ એ હોય છે કે મા અને બાળક માટે સ્તનપાન એ શરૂથી અંત સુધી આરામદાયક રહે. બાળકે માતાના સ્તનથી ઊંડાણથી જોડવામાં સમર્થ હોવું જોઈએ અને પૂરતું દૂધ મેળવે. ચાલો એકાદ પકડ, જે કે ક્રોસ ક્રેડલ પકડ કહેવાય છે, તે વિશે શીખીએ. ક્રોસ ક્રેડલ પકડ એ આપેલ સંદર્ભે ઉત્તમ પકડ છે. બાળકના શરીરનું પૂર્ણ નિયંત્રણ, સ્તન આધાર અને ઊંડાણપૂર્વક દોહવું. બાળકને સ્તનપાન કરાવવા પહેલા માતાએ તેના હાથ યોગ્ય રીતે ધોઈને સૂકવવા જોઈએ. ત્યારબાદ તેણે ઉકાળીને ઠંડુ કરેલ એક ગ્લાસ પાણી પીવું જોઈએ. દોહનાર માતા દિવસમાં આશરે સાતસો પચાસથી આઠસો પચાસ મિલીલીટર દૂધ ઉત્પન્ન કરે છે. તેથી તેમણે તેમની રોજની પાણી લેવાની માત્રાને વધારવી જોઈએ. આગળ ચાલો માતાની બેસવાની સ્થિતિની ચર્ચા કરીએ. માતાએ જમીન પર અથવા પલંગ પર પગને વાળીને બેસવું જોઈએ અથવા ખુરશી પર પગ જમીન પર અડે એ રીતે બેસવું જોઈએ. ખુરશી જો ઊંચી હોય અને તેનો પગ જમીન પર ન અડતો હોય તો તે તેનો પગ નાના સ્ટૂલ પર અથવા તકિયાને જમીન પર રાખીને તેના પર મૂકી શકે છે. બેસતી વખતે તેણે એ વાતની ખાતરી કરી લેવી જોઈએ કે તેની પીઠ ટટ્ટાર હોય, જેથી કરીને દુખાવાને ટાળી શકાય છે. તેના ખભા આરામદાયક સ્થિતિમાં હોવા જોઈએ અને ઉન્નત કે વળાંકમાં ન હોવા જોઈએ અને આ આરામદાયક સ્થિતિને સંપૂર્ણ સ્તનપાન સત્ર દરમિયાન જાળવી રાખવામાં આવે છે. માતાએ જે સ્તનમાંથી બાળકને સ્તનપાન કરાવવું છે તે પરથી વસ્ત્ર નીકાળવું જોઈએ. તેણે એ વાતની ખાતરી કરી લેવી જોઈએ કે તેની બ્રા અથવા બ્લાઉઝનું દબાણ સ્તન પર પડવું ન જોઈએ. આરામદાયક પકડમાં બેસ્યા બાદ બાળકને માતાની પાસે લાવીએ.
માતા જે સ્તનથી બાળકને સ્તનપાન કરાવશે તેની વિરુદ્ધ આવેલ હાથ વડે બાળકનું માથું પકડવું જોઈએ. બાળકના પગ માતાના તે જ હાથના બગલમાં અટકાવીને રાખવા જોઈએ. આ દ્રશ્યમાં દર્શાવેલ માતા તેના જમણા સ્તનથી બાળકને સ્તનપાન કરાવશે, તેથી બાળકના પગ તેની ડાબી બાજુની બગલમાં અટકાવવામાં આવ્યા છે. તેના બાળકના માથાના નીચેના ભાગને પકડી રાખવા માટે તે તેના ડાબા હાથના અંગૂઠા અને આંગળીઓ વાપરી રહી છે. બાળકને ઉંચકી રાખવા માટે જો માતાને વધારાનો આધાર જોઈએ છે તો તેના ખોળામાં બાળકના નીચે એક તકિયું રાખી શકે છે. યાદ રાખો, માતાએ તેની પીઠ ઝુકાવીને સ્તનને બાળક સમક્ષ લાવવું ન જોઈએ. આનાથી તેને અસુવિધા થશે અને પીઠનો દુખાવો થશે. તેણે હંમેશા તેની પીઠ ટટ્ટાર રાખવી જોઈએ અને બાળકને તેના સ્તન સુધી પહોંચાડવા માટે ઉન્નત કરવું જોઈએ. આગળ ચાલો માતાના અંગૂઠા અને આંગળીઓ યોગ્ય પકડ જોઈએ. માતાનો અંગૂઠો બાળકના એક કાનની પાછળ હોવો જોઈએ અને બાકીની આંગળીઓ બાળકના બીજા કાનની પાછળ હોવા જોઈએ. તેની આંગળીઓ અથવા અંગૂઠાને બાળકના કાનના પાછળથી બાળકના ગળા પર ખસેડવી ન જોઈએ. તેનું કાંડું બાળકના ખભાના જોડાણ પર રહેવું જોઈએ. તેણે તેના હાથ વડે બાળકના માથાની પાછળ દબાણ ન આપવું જોઈએ. આનાથી બાળકને સ્તનપાન દરમિયાન આરામ રહેશે. આગળ ચાલો બાળકના શરીરને યોગ્ય સ્થિતિમાં રાખવાનું શીખીએ. બાળકનું પેટ માતાના શરીર સાથે હળવેથી દબાવવું જોઈએ. તેમના શરીર વચ્ચે ઓછું અંતર હોવાથી બાળકને સ્તન સુધી પહોંચવામાં ઓછી મહેનત લાગશે અને તેનાથી બાળકને ઊંડાણપૂર્વક જોડવામાં સરળતા રહેશે. પકડમાં બીજો પોઈન્ટ એ છે કે બાળકના શરીરની ગોઠવણી. આપણે જ્યારે ખાવા જઈએ છીએ ત્યારે આપણું માથું, ગળું અને શરીર હંમેશા સીધી રેખામાં રહે છે, પણ સ્તનપાન વખતે ઘણી માતાઓ દ્વારા ઘણી વખતે બાળકનું માથું એક બાજુએ ઝુકાવવામાં આવે છે. આનાથી બાળક માટે સ્તનપાન કરવું અસુવિધાજનક બને છે. સ્તનપાન કરતી વખતે બાળકનું માથું, ગળું અને શરીર હંમેશા સીધી રેખામાં હોવું જોઈએ. આનાથી દૂધને ગળવામાં બાળકને સરળતા રહે છે. હવે આપણે બાળકની શરીરની સ્થિતિમાં ત્રીજા પોઈન્ટ પર આવીએ છીએ. માતાએ તેના બાળકના પૂર્ણ શરીરને આધાર આપવો જોઈએ, નહીં તો બાળકને સ્તન સાથે ઊંડાણપૂર્વક જોડવામાં ઘણી મહેનત કરવી પડશે.
આગળ ચાલો બાળકના નાક અને હડપચીની સ્થિતિ તરફે જોઈએ. બાળકનું નાક નિપ્પલની રેખામાં હોવું જોઈએ અને તેની હડપચી આગળ પડતી અને સ્તનથી અત્યંત નજીક ન હોવી જોઈએ. આનાથી એ વાતની ખાતરી થશે કે બાળક સ્તનપાન વખતે એરિયોલાના નીચેનો ભાગ મોટા પ્રમાણમાં લે છે અને તેથી અસરકારક રીતે દૂધ પીવા માટે નીચેના જબડાનો ઉપયોગ કરશે. કૃપા કરી નોંધ લો, એરિયોલા એ નિપ્પલ ફરતે આવેલ ઘટ્ટ વિસ્તાર છે. હવે જો બાળકની સ્થિતિ યોગ્ય છે તો ચાલો સ્તનને પકડવાનું શીખીએ. તેના બીજા હાથની આંગળીઓનો ઉપયોગ કરીને માતા તેના સ્તનને નીચેથી યુ આકારમાં પકડી રાખવો જોઈએ. આ ચિત્રમાં દર્શાવેલ માતા તેના જમણા સ્તનને પકડવા માટે જમણા હાથનો ઉપયોગ કરશે. અંગૂઠા અને આંગળીઓની યોગ્ય પકડ સમજવા માટે માતાના જમણા સ્તન પર નિપ્પલને ઘડિયાળનું કેન્દ્ર માનીએ. માતાએ આ ઘડિયાળ પર જમણા અંગૂઠાને ઘડિયાળના નવ વાગ્યાની પકડમાં મૂકવો જોઈએ, જ્યારે કે તેની જમણી તર્જની અને વચ્ચેની આંગળી ત્રણ વાગવાની પકડમાં હોવી જોઈએ. આંગળીઓ હંમેશા બાળકના હોઠના સમાંતર હોવી જોઈએ. કેમ? ચાલો એક સરળ ઉદાહરણ સમજીએ. આપણે જ્યારે વડાપાવ કે બર્ગર ખાઈએ છીએ ત્યારે આપણું મોઢું અને હોઠ આડી રીતે ખુલે છે. મોટું બચકું લેવા માટે આપણે વડાપાવ કે બર્ગરને આડી રીતે પકડીએ છીએ. અહીં અંગૂઠો અને આંગળીઓ હોઠના સમાંતર મુકાય છે. આપણે જો વડાપાવ કે બર્ગરને ઊભી રીતે પકડીએ તો આપણે મોટું બચકું લઈ શકશું નહીં. એ જ પ્રમાણે બાળકના હોઠની દિશાનું અવલોકન કરો. હોઠ અહીં ઊભી દિશામાં છે, તેથી આંગળીઓ અને અંગૂઠો પણ સ્તન પર ઊભી દિશામાં મૂકવા જોઈએ. આનાથી બાળકને એરિયોલાના મોટા ભાગને મોઢામાં લેવા માટે મદદ મળશે. બાળકના હોઠથી સમાંતર રહેવાને બદલે માતાનો અંગૂઠો અને આંગળીઓ હંમેશા નિપ્પલથી ત્રણ આંગળીઓના અંતરે હોવો જોઈએ. ફરીથી વડાપાવ કે બર્ગર ખાતી વખતે જો આપણે ખૂબ નજીકથી પકડીએ તો મોટું બચકું લેવાથી આપણી આંગળીઓ મોઢામાં અવરોધ કરશે. આપણે જો ખૂબ દૂરથી પકડીએ તો આપણા મોઢામાં બેસવા યોગ્ય તેનો આકાર રહેશે નહીં. તેથી આપણે મોટું બચકું લેવા માટે યોગ્ય અંતરે પકડવું જોઈએ. એ જ પ્રમાણે બાળક માટે યોગ્ય અંતર છે નિપ્પલથી ત્રણ આંગળીઓનું અંતર, જેવું કે આ ચિત્રમાં દર્શાવ્યું છે. આ અંતર એ વાતની ખાતરી કરશે કે માતાની આંગળીઓ બાળકને તેના મોઢામાં એરિયોલાનો મોટો ભાગ લેવાથી અટકાવશે નહીં. માતા ફક્ત નિપ્પલને ન દબાવે, જે કે ખૂબ ઓછા પ્રમાણમાં દૂધ આપશે.
માતા એરિયોલાના નીચે આવેલ મોટી દૂધવાહિનીને દબાવે, જેથી વધુ દૂધ બહાર નીકળશે અને સ્તનનો આકાર યોગ્ય રહે, જેથી બાળકને ઊંડાણપૂર્વક જોડવામાં મદદ મળે. માતાનો અંગૂઠો સ્તનની એક બાજુએથી નિપ્પલથી ત્રણ આંગળીઓના અંતરે રહે, જ્યાં બાળકનું નાક સ્થિત છે, અને તેની બે આંગળીઓ સ્તનની એ બાજુએથી નિપ્પલની ત્રણ આંગળીઓના અંતરે રહે, જ્યાં બાળકની હડપચી સ્થિત છે. ચાલો વડાપાવ કે બર્ગરના ઉદાહરણ પર પાછા આવીએ. વડાપાવ કે બર્ગરને યોગ્ય રીતે પકડ્યા બાદ આપણે મોટું બચકું લેવા માટે હંમેશા તેને દબાવીએ છીએ. એ જ પ્રમાણે માતાએ નીચેથી યુ આકારમાં તેના સ્તનને પકડી રાખીને હળવેથી દબાવવું જોઈએ. આનાથી બાળકને તેના મોઢામાં સ્તનનો મોટો ભાગ લેવામાં મદદ મળશે. પરંતુ યાદ રાખો, માતાએ વી આકારમાં તેના સ્તનને દબાવવું ન જોઈએ. વી આકારમાં દબાવવું સ્તનને ચીમટી ભરશે અને પરિણામ સ્વરૂપ નિપ્પલ દ્વારા સ્તનપાન થશે. સાથે જ યાદ રાખો કે અંગૂઠા અને આંગળીઓ વડે સ્તનનું સરખા પ્રમાણમાં દબાણ હોય, નહીં તો નિપ્પલ કાં તો જમણી તરફ ખસી જશે અથવા તો ડાબી તરફ અને એનાથી જોડાણ પ્રક્રિયા અપેક્ષા મુજબ રહેશે નહીં. યાદ રાખો, સ્તનને ધકેલીને બાળકના નજીક લાવવા ન જોઈએ. બાળકને હંમેશા સ્તનની નજીક લાવો. હવે બાળક એ ક્રોસ ક્રેડલ પકડમાં છે અને સ્તનપાન માટે તૈયાર છે. યોગ્ય સ્તન જોડાણની તકનીક સમાન શ્રેણીમાં બીજા અન્ય ટ્યુટોરીયલમાં સમજાવવામાં આવી છે. બાળક એકવાર બરાબરથી જોડાય અને સ્તન જો ખૂબ ભારી ન હોય તો માતાએ તેના હાથને તેના સ્તનથી મુક્ત કરવો જોઈએ અને બાળકને આધાર આપવા માટે તેના હાથને બાળકના નીચેની તરફે મૂકવો જોઈએ. આ સ્થિતિમાં માતાએ તેના બંને હાથ તેના શરીરથી અડાડીને રાખવા જોઈએ. આનાથી સ્તનપાન દરમિયાન તેને આરામદાયક રહેવામાં મદદ મળશે. આ ટ્યુટોરીયલમાં આપણે બાળકનું છાતી સાથે ઊંડાણપૂર્વક જોડાણ થાય એ માટે યોગ્ય ધાવણ પ્રક્રિયા તથા વારંવાર ધાવણના ક્રમ વિશે શીખીશું. આપણે શરૂ કરીએ એ પહેલા કૃપા કરી નોંધ લો કે અસરકારક ધાવણ માટે યોગ્ય રીતે ધાવવું અત્યંત મહત્વપૂર્ણ છે. છાતીથી બાળકના મોઢાનું નબળું જોડાણ થવાથી ફક્ત ડીટડીથી ધાવણ થાય છે. આનાથી બાળકને ખૂબ ઓછા પ્રમાણમાં દૂધ મળશે, જ્યારે કે છાતી પર એરિયોલાના નીચેના ભાગ સાથે બાળકનું ઊંડાણપૂર્વક જોડાણ થવાથી બાળકને પૂરતા પ્રમાણમાં દૂધ મળશે. કૃપા કરી નોંધ લો, એરિયોલા ડીટડી ફરતે આવેલ ઘટ્ટ ભાગ છે. હવે ચાલો શરૂ કરીએ. શરૂઆતમાં માતાએ તેના બાળકને યોગ્ય ધાવણની પકડમાં મૂકવું જોઈએ.
આ પકડ વિશે વિસ્તારમાં સમાન શ્રેણીના અન્ય વિડીયોમાં સમજાવવામાં આવ્યું છે. આ ટ્યુટોરીયલને ક્રોસ ક્રેડલ પકડનો ઉપયોગ કરીને સમજાવવામાં આવશે. યાદ રાખો, સફળ ધાવણ પ્રક્રિયા માટે બાળકને યોગ્ય રીતે ગોઠવવું ખૂબ જરૂરી છે. આ ચિત્રમાં માતાએ બાળકને ક્રોસ ક્રેડલ પકડમાં યોગ્ય રીતે પકડી રહી છે અને બાળક ધાવણ માટે તૈયાર છે. ધવડાવવા પહેલા બાળકનું મોઢું બગાસું લેવાની સ્થિતિ પ્રમાણે મોટેથી ખુલવું ખૂબ મહત્વનું છે. કેમ? ચાલો સમજીએ. એક બેનને વડાપાવ કે બર્ગર ખાતા જોઈએ. વડાપાવ કે બર્ગરનું મોટું બચકું ભરવા માટે આપણે આપણું મોઢું પહોળું કરીએ છીએ. એ જ પ્રમાણે પહોળું મોઢું ખોલવાથી બાળકને છાતીના મોટા ભાગને મોઢામાં લેવામાં મદદ મળશે. બાળકને તેનું મોઢું પહોળી રીતે ખોલવામાં પ્રોત્સાહિત કરવા માટે માતાએ બાળકના ઉપરના હોઠ વડે તેની ડીટડીને હળવેથી ઘસવી જોઈએ, જ્યાં સુધી કે બાળક તેનું મોઢું મોટેથી ન ખોલે. ધૈર્ય રાખો, કેટલીકવાર બાળકને તેનું મોઢું મોટેથી ખોલવા માટે અમુક સેકન્ડથી બે મિનિટ જેટલો સમય લાગી શકે છે. યાદ રાખો, ધાવણની કોઈપણ સ્થિતિ માટે છાતીને પકડી રાખતી માતાની આંગળીઓ અને અંગૂઠો હંમેશા બાળકના હોઠના સમાંતર રહેવા જોઈએ. બાળક જ્યારે તેનું મોઢું મોટેથી ખોલે છે ત્યારે તેનો નીચેનો હોઠ એરિયોલાના નીચેના ભાગ પર હોવો જોઈએ અને ડીટડી તેના તાળવે જવી જોઈએ, ન કે તેના મોઢાના વચ્ચેના ભાગમાં. હવે માતાએ તેની છાતી બાળકના મોઢામાં તરત મૂકવી જોઈએ. બાળકના માથાને હળવેથી બહાર નમાવીને પહેલા માતાએ છાતીમાં બાળકની દાઢીને દબાવવી જોઈએ. તેણે તેની પીઠ નમાવી ન જોઈએ અથવા તેની છાતીને બાળકના મોઢા સુધી ન લઈ જવી જોઈએ. બાળકના ખભા પાછળથી હળવેથી ધક્કો આપીને બાળકને છાતીની નજીક લાવવું જોઈએ. ધવડાવવાનો મહત્વનો પોઈન્ટ એ છે કે માતાનો એરિયોલાનો નીચેનો ભાગ બાળકના મોઢામાં હોવો જોઈએ. આનાથી બાળકના મોઢામાં એરિયોલાના નીચેનો મોટો ભાગ પહોંચવામાં મદદ મળશે. બાળકે નીચેના હોઠ પાસે આવેલ એરિયોલાના ભાગને જીભ વડે દબાવવું જોઈએ. આનાથી મોટી દૂધની નસો દબાશે અને વધુ પ્રમાણમાં દૂધ બહાર આવશે. આગળના પગલામાં એ તપાસવું કે બાળક છાતીથી ઊંડાણપૂર્વક જોડાયું છે કે નહીં. ઊંડાણપૂર્વક જોડાણની ખાતરી કરવા માટે માતાએ આપેલ સંકેતો બદલ જોવું જોઈએ. બાળકનું મોઢું પહોળી રીતે ખુલેલું છે કે નહીં. બાળકના ઉપરના હોઠ પાસે આવેલ એરિયોલાનો ભાગ નીચેના હોઠ પાસે આવેલ ભાગથી વધારે દેખાવો જોઈએ.
બાળકની દાઢી પૂર્ણપણે માતાની છાતીમાં જડાયેલી હોવી જોઈએ. દૂધ ગળતી વખતે બાળકનું જડબું સ્પષ્ટપણે હલનચલન કરવું જોઈએ અને બાળકનો નીચેનો હોઠ બહારની દિશામાં વળેલો હોવો જોઈએ. જો કે સારી રીતે ઊંડાણપૂર્વક જોડાયેલ બાળક મોટાભાગે છાતીમાં છુપાયેલ હોય છે. આવા કિસ્સામાં બાળકના નીચેના હોઠ પાસે આવેલ છાતીને હળવેથી દબાવો અને તપાસ કરો કે બાળકનો નીચેનો હોઠ બહારની દિશામાં વળેલો છે કે નહીં. આગળ બાળકના નાકને જુઓ. બાળકનું નાક જો માતાની છાતીએ દબાયેલું હોય તો માતા બાળકનું માથું હળવેથી બહારની તરફ વાળી શકે છે, જેથી કરીને બાળકની દાઢી છાતીમાં અંદર ધકેલાય અને બાળકનું નાક અને કપાળ છાતીથી દૂર થાય. આવું કરવાથી બાળકનું જોડાણ છાતીથી ઊંડાણપૂર્વક થશે. બાળકના સંપૂર્ણ ચહેરાને છાતીથી દૂર ન કરો. આનાથી ડીટડી દ્વારા ધાવણ થઈ શકે છે. યાદ રાખો, ધવડાવવું માતા માટે આરામદાયક હોવું જોઈએ. તેણે તેની ડીટડી પર ચીમટી ભરાવાનો, ખેંચાણનો કે ઘર્ષણનો અનુભવ થવો ન જોઈએ. ધવડાવવું જો માતા માટે પીડાદાયક હોય તો બાળક કદાચિત સારી રીતે જોડાયેલું નથી. ચાલો નબળા જોડાણનું એકાદ સામાન્ય કારણ જોઈએ. ઘણી માતાઓ પોતાની એરિયોલાને ચીમટી ભરી ફક્ત ડીટડીને બાળકના મોઢાના મધ્યમાં નાખતી હોય છે. અહીં બાળકનું મોઢું પહોળી રીતે ખુલેલું નથી. બાળકનું જોડાણ ફક્ત ડીટડીથી થાય છે. અહીં એરિયોલાનો સમાન ભાગ બાળકના ઉપરના હોઠ અને નીચેના હોઠ પાસે દેખાય છે. બાળકની દાઢી છાતીથી દૂર છે. બાળક ઝડપથી ચૂસે છે. ચૂસતી વખતે બાળકના ગાલમાં ખંજન પડે છે. દૂધ ગળતી વખતે તેનું જડબું સ્પષ્ટપણે હલનચલન કરતું નથી અને બાળકના ઉપરના જડબાના સખત ભાગ વડે ડીટડી દબાઈને ચીમટાઈ જાય છે. આ માતા માટે પીડાદાયક છે અને ડીટડીને કદાચ ઈજા પહોંચી શકે છે. તે ઉપરાંત ડીટડી દ્વારા ધવડાવતી વખતે બાળક એરિયોલાની નીચે આવેલ વિશાળ દૂધની નસોમાંથી દૂધ મેળવી શકતું નથી, તેથી બાળકને પૂરતું દૂધ મળતું નથી. બાળક એ જો ફક્ત ડીટડીથી ધાવે તો? માતાએ બાળકના મોઢાના ખૂણામાં જડબા વચ્ચે સાફ આંગળી મૂકીને બાળકનું તેની ડીટડી પર ખેંચાણ હળવું કરીને છાતીથી અલગ કરવું જોઈએ. ત્યારબાદ સારા ધાવણની ખાતરી માટે તેણે બાળકનું તે જ છાતી પર ફરીથી જોડાણ કરવું જોઈએ. યોગ્ય ધવડાવ્યા પછી માતાએ એ વાતની ખાતરી કરી લેવી જોઈએ કે બાળકને પહેલાનું અને પછીનું દૂધ બંને પર્યાપ્ત રૂપે મળે. પહેલાનું દૂધ એ પાણી જેવું દૂધ હોય છે, જે છાતીના આગળના ભાગમાં સંગ્રહાયેલું હોય છે, જે પાણી અને પ્રોટીનથી બનેલું હોય છે. તે બાળકની વૃદ્ધિ માટે અને બાળકને મજબૂત બનાવવા માટે જરૂરી છે. પછીનું દૂધ એ ઘટ્ટ દૂધ હોય છે, જે છાતીના પાછલા ભાગમાં સંગ્રહાયેલું હોય છે, જે મુખ્યત્વે ચરબીયુક્ત હોય છે. તે બાળકની બુદ્ધિના વિકાસ માટે અને વજન વધારવા માટે જરૂરી છે. બાળકને પહેલા અને પછીનું દૂધ મળી રહે એની ખાતરી માટે માતાએ બીજી છાતીથી ધવડાવવા પહેલા બાળકને પહેલી છાતીથી પૂર્ણપણે ધવડાવવું જોઈએ. તેણે એક છાતીથી બાળકને પૂર્ણપણે ધવડાવ્યું છે કે નહીં એની ખાતરી કરવા માટે માતાએ તે છાતીમાંથી પોતાના હાથ વડે દબાવીને દૂધ કાઢવું જોઈએ. છાતીમાંથી જો પાતળું પાણીદાર દૂધ આવે તો, અથવા જો દબાવવાથી પાછળથી ઘટ્ટ દૂધનો સારો પ્રવાહ આવે તો માતાએ તેના બાળકનું એ જ છાતીથી ફરી જોડાણ કરવું જોઈએ. જ્યારે હાથ વડે દબાવવાથી ઘટ્ટ દૂધનો પ્રવાહ પ્રમાણમાં ઓછું ટીપે ટીપે આવે તો તેનો અર્થ એ છે કે માતાએ તે છાતીથી બાળકને પૂર્ણપણે ધવડાવી દીધું છે. પરંતુ બીજી છાતીથી ધવડાવવા પહેલા માતાએ બાળકને ઓડકાર લેવા પ્રોત્સાહિત કરવું જોઈએ, જે માટે બાળકને તેના ખોળામાં બેસાડવું જોઈએ. ત્યારબાદ હળવેથી બાળકના ધડને આગળની તરફ નમાવવું જોઈએ અને તેના હાથ વડે બાળકના જડબાને દબાવવું જોઈએ. બાળકે બે થી ત્રણ મિનિટમાં ઓડકાર લેવું જોઈએ. જો આગળ પાંચ મિનિટ સુધી ઓડકાર ન આવે તો તેનો અર્થ એ થાય છે કે બાળકનું છાતી સાથે જોડાણ ખૂબ સરસ હતું. ધવડાવતી વખતે બાળકે વધારાની હવા તેના પેટમાં લીધી નથી. હવે માતાએ તેની બીજી છાતી વડે બાળકને ધવડાવવું જોઈએ. બાળકનું પેટ જો ભરેલું હોય તો તે કદાચિત બીજી છાતીથી ધાવશે નહીં, પરંતુ માતાએ બાળકને ધવડાવવા માટે હંમેશા બીજી છાતી પણ આપવી જોઈએ. અંતિમ નિર્ણય તે બાળક પર છોડવો જોઈએ. ધાવતી વખતે બાળક જો સૂઈ જાય છે તો માતાએ બાળકને જગાડવું જોઈએ. તે માટે બાળકના પગના તળિયે નરમાશથી ટપોરવું જોઈએ અથવા બાળકની પીઠ પર હળવેથી ગલીપચી કરવી જોઈએ અથવા ઓડકાર માટે દર્શાવેલ સ્થિતિમાં બાળકને બેસાડવું જોઈએ. યોગ્ય પ્રક્રિયા સાથે સાથે વારે વારે ધવડાવવાનો ક્રમ પણ મહત્વનો છે.
માતાએ તેના બાળકને ચોવીસ કલાકમાં આશરે બાર વખત ધવડાવવું જોઈએ. તેમાંથી તેણે લગભગ બે થી ત્રણ વખત રાત્રિ દરમિયાન ધવડાવવું જોઈએ. બાળકને ધવડાવતા પહેલા માતાએ બાળકની ભૂખના સંકેતો બદલ જોવું જોઈએ, જેમ કે હલનચલન કરવું, મોઢું ખોલવું, માથું નમાવવું, તેના હાથને મોઢા સુધી લઈ જવો, આંગળીઓ ચૂસવી અને શરીરનું આળસ લેવું. બાળક જો ધાવવા માટે રડવા લાગે તો એનો અર્થ એ છે કે ખૂબ મોડું થઈ ગયું છે. કૃપા કરી નોંધ લો, બે અઠવાડિયા, છ અઠવાડિયા અને ત્રણ મહિનાની ઉંમર દરમિયાન બાળકના વિકાસમાં ઝડપી વધારો થાય છે અને બાળકને વધુ દૂધની જરૂર રહેશે. સાથે જ બાળક જો વારંવાર દૂધ પીતું હોય તો માતાના દૂધનું ઉત્પાદન વધશે. તેથી માતાએ આવા ઝડપી વિકાસ ગાળામાં વધુ વખત ધવડાવવું જોઈએ. યાદ રાખો, જીવનના પ્રથમ છ મહિના સુધી બાળક માટે છાતીનું દૂધ ઉત્તમ પોષણ છે અને સારું જોડાણ એ સફળ ધાવણનો મુખ્ય ભાગ છે.
પ્રોજેક્ટ વૃદ્ધિ એક્શન અગેન્સ્ટ હંગરના આ તાલીમ મોડ્યુલમાં ભાગ લેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.